ભણીને તો બહુ ન્યાલ કરી દીધો મને, પાછો વળી હવે તડકો લાગે, વળી હજી તો ઠંડી ચાલુ થાય. એટલે ભણાય ને, ભણવામાં ધ્યાન દે તો ધંધા ના કરવા પડે.
बात तो सही है।
તું કામ વાર નથી કપાતો ઈ તા કે મને
માનતા છે.
માનતા નહીં, મને તો લાગે તારા આગળ પૈસા નથી વાર કપાવવાના, લુખે સિયા. સ્વાગત છે ભાઈ લોક તમારો આપણા નવા વિડીયોમાં. તો આજે આપણે પંપ લગાડશું મશીનમાં પાણી ભરાવાનો પંપ. આ પંપ છે એ આપણે લગાડવાનો છે, કેમ કે જેલી ફિશની ફિશિંગમાં છે ને મશીન સાવ સ્લોમાં હલાવવાનું હોય. આપણો મશીન છે પાણીવાળું, સાવ સ્લોમાં હલાવીએ એટલે પાણી ઉપાડે નહીં, એટલે આપણે આ પંપ ફિટ કરશું, પાણી ઉપાડતા હોય મશીનમાં પાણી ફરાવે રાખે. આ પપ્પા કરે છે ડંકી ફિટ, જે હોડકામાં પાણી ભરાય ને ડંકીથી કાઢી નાખવાનું પાણી. નવો જ બોથો લેવા એ જ ફિટ કરવો પડશે, હાલશે નહીં લાગે, જૂનો થઈ ગયો. આટા મૂકી દીધા લાગે, ચડી જાય. ને ઓલા બધો સામાન વીટામાં ચાલુ છે, વાઘાને પડ્યા જ આપણા એ, કેમ કે જેલી ફિશ પછી આપણે જવાનું છે, વાઘાની ફિશિંગ કરશું. અલે બેઠો હું પડ્યો જ તું, જલ્દી જલ્દી કર, વાઘો સરખો કર જલ્દી. આ પુલ્લી અહીંયા લાગી જશે. આ હુસેનભાઈ આવ્યા જ મોડા મોડા, બધું કામ અડધું પૂરું થવા ઉપર આવ્યું ત્યારે ઠંડો લઈને આવ્યા જ રાજી કરવા માટે.
ધક્કા ધક્કી કંચ મોરો માલ માલ તો તરે ગયો જા કંચી
જા કેવો રાજી થાય મજા જોઈને.
अभी मजा आएगा ना भिड़ो।
માછા જોઈને તાજગી આવી ગઈ.
લાવ
તારાથી ના પીવાય.
ડાયાબિટીસ છે.
વાં દે પપ્પાને, એના કપાળમાં ગરમી ચડી ગઈ, પપ્પાને દે.
અને એને હલાવવું પડે પેલું માજાને.
આનો તો ઉપલો મારો ખાલી લાગે જ મને,
અચ્છા કતરા હોય તારો તો
ઉપલો મારો છે જ નહીં, ગરમી થાય આને.
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या।
જો ભાઈ લોક અમે વહી જાશું ને જેલી ફિશમાં, જેલી ફિશની ફિશિંગ કરવામાં, તો જેટલા દીને આપણે ફિશિંગ કરશું ને એટલા દી આપણા વીડીયો નહીં આવે, કેમ કે વાં નેટવર્ક પ્રોબ્લેમ ફૂલ હશે, વાં નેટવર્ક નહીં આવે. તો જેટલા દી આપણે ફિશિંગ કરશું ને એટલા દી વીડીયો તો રોજ બનાવી લેશું આપણે. પછી જ્યારે આપણે બંદરમાં આવશું ને ત્યારે એક એક વીડીયો રોજ પોસ્ટ કરશું, બરોબર ને મુંગેશભાઈ?
માજા પી લઈને આવે મસ્ત નહીં મરી જાય.
મૂકી ક્યાં દે, આજ કામ આવવાનું જ બધું.
આપણે જે આ પંપ ફિટ કરવાનું છે એના માટે ફાઉન્ડેશન બનાવવું પડશે. એમાં તો છેડો ક્યાં વાં જે મશીન પેલો જો વાં છેડો દઈ આવો, કાપકૂટ કરીને બનાવી નાખીએ ફાઉન્ડેશન, બેસાડી નાખીએ પછી આ પંપ. જો જો ખાલી આમ જો ભરાઈ જાય ને, વાર જોઈને ભરાઈ જાય ને, એટલે મારા વારને જોઈએ રાખે જ ને.
અબે સાલે.
ટકલો લાગે ટકલો. પપ્પા એના વાળ જોતા કેવો લાગે?
હા, વાટકો રાખીને મને દે તો હું કાપી દે.
પાવ્યો લાગે.
પપ્પાને તો કાંઈ કહેવા જેવું જ નથી. પપ્પાને જાઉં કાં ખારો કરવા,
હમણાં જતો નહીં, હમણાં તડકો ફૂલ છે, મગજ ઠાર જ હશે પપ્પાનો. ચપ્પલ ભેગો બારે હોય ઓરામાં.
જાઉં તા ખરી હું કે
હા, કાઢતો જાય કુંડી.
ખારો કરું પપ્પાને. હું જે પપ્પા તડકામાં આવું આપણે રોગ હેરાન થાય, સાંજકના છાયામાં આવે તો હું છે
ઘરે ફેર નથી પડતો ને, છાયામાં બેઠા રહે, ઘરે કોઈ દઈ નહીં જાય, હમણાં મહિનો ભટકી રહે. હજી તો તડકો છે, હજી ઉભા રહ્યો, હજી તો ઠંડી આવશે પછી કહેજો હાલો ઘરે વયા જાય, ઠંડી લાગે. ભણીને તો બહુ ન્યાલ કરી દીધો મને, પાછો વળી હવે તડકો લાગે, વળી હજી તો ઠંડી ચાલુ થાય. એટલે ભણાય ને, ભણવામાં ધ્યાન દે તો ધંધા ના કરવા પડે.
बात तो सही है।
શું કરે પપ્પા? હવે તડકો છાયો તો હાઈલા રાખે જિંદગીમાં, ભણ્યા નથી તો હવે કામ ધંધો તો કરવું જ પડશે.
હા, તમે ચાલુ રહ્યો અહીંયા, ખોટી લપ ના કરો કામમાં, જાઓ આગળ કામ ઘણું છે. હાલો.
તું કામ વાર નથી કપાતો ઈ તા કે મને
શોખ છે મોટા કરવાનો,
એ વારી કેવો શોખ મોટા વાર કરવાનો, કેવાની માનતા
માનતા છે, કહેવાની થોડી હોય માનતા.
માનતા નહીં. મને તો લાગે તારા આગળ પૈસા નથી વાર કપાવવાના, લુખેસિયા. હા ભાઈ લોગ ફાઉન્ડેશન થઈ ગયો કમ્પ્લીટ
હું મેં અહીં વૈરો તો હું મેં ક્રોસ મારી દા ને કકડો ખીલો નહીં વહી રહ્યો હે.
પંપનો.
હાતે.
હા, ઉન મજાની ના ના વાન મથાની જે હા, તો ફાઈબરની કોઈ જરૂર નથી.
હમ. યાની.
હાલો, આનો માપનો જો પટ્ટો લેતો આવો, એટલે આ થઈ જાય રેડી, પછી મારી દે બોલ આમાં, એટલે થાય કમ્પ્લેટ.
હાલો લુંગિયાભાઈ લઈ લ્યો દોરી.
ગાડીની ચાવી આપી દો મને.
હાલો, અને બોલ લેતા આવજો, બે બે ના ચાર
હમ. બહુ હજાર થોડા છે, 1.5 હજાર કે નહીં?
લંબા આવે સારું.
તો આ પટ્ટો લઈ આવ્યા, 51 નો આવ્યો છે, આ
ઈચ્છા પાછી અમે બોલ રાખીએ પૈસા રાખીએ.
51 સાઈઝ. હાલ ભાઈ
આ બબલ ગમ નતા બળતી ભડકા થાય બબલ ગમ
પકડા નિપલ.
વેલ વેલ બોલતા.
તો ભાઈલોગ થઈ ગયો કમ્પ્લીટ પંપ, આ પટ્ટોય લાગી ગયો, થઈ ગયો ને કમ્પ્લીટ પપ્પા?
કમ્પ્લીટ ક્યાં થયું? હજી તો અહીંયા છેડે ઓલા ફાઈબર લગાડવાનું બાકી છે. તારે આ બધું કમ્પ્લીટ જ કહી દેવું.
એ ઓલો છેડો ચોંટાડવાનો જ નહીં હજી?
હા.
એક જ છેડે ખીલા માર્યા.
અમને તારો બૈરો છે પટમાં.
આ કારીગર ધબ્બોનો છે નહીં બરોબર ભાઈ. હવે ઓલો છોડો ક્યારે કમ્પ્લીટ કરવાનો?
માલ આવે ને પછી.
કોણ ગયો લેવામાં?
હલો અકબર ગયો.
હવે થઈ ગયું ફાઉન્ડેશન સાવ કમ્પ્લીટ, ફાઈબર જ લાગી દીધો, ચોંટાડી દીધો.
પીછી ને હા પીછી ભલે નહીં પછી તો બારા ગમે તે હાથેથી મારી દઈએ.
હવે જળબે સલાહ. હવે જરૂર માટે આપણો વાહન થઈ ગયો તૈયાર.
એટલે કરી
જબલો કદે ને જો ઓવર
અને ઈ બોલ ટાંટ કરી રાખે.
જલ પે.
આ નળી ચડતી નથી એટલે ગરમ કરવી પડશે.
મંજા ખાન તો વાયર નો પકડ નમાય નમાય
હા જલ્દી કર ના પગ મેં
તો ખાણા થીંદા અપુતે સને રસ
લઈ લે, બારે લઈ લે જલ્દી, દુખાણા કરશો.
મને છક્કા ના મારે મારે ચાલતા જલ્દી રાખો.
મારા લઈ બાર આચણ
તે ગરમ થઈ ગયું
ચડી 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 ને કરી
પાણી એનું નળી ઠરી
પકડી રાખજો, હજી એક ગરમ કરવાની. બરે જ હાથ પરે.
દેજો.
આ દિવાળી થઈ ગઈ ભાઈ તારી.
દઈને યાર
જરા ડિસમિસે ફેરાય મોટી ગરમ કરીને ખુલી
તને કયો લગન
એવું કારો બધો
ફેર ફેર પોચલી થી યાર
તું હાથ મેં આ બીજી ગરમ તને ગરમ કરવા દીધી જો ભાઈ, બારવા નથી દીધી.
છોટી ગઈ શું?
એને વધારે છે.
ભાઈ લોગ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે આપણે જેલીફિશ માટે, બધું આપણો ઓળો કમ્પ્લીટ થઈ ગયો સાફ.
બોયા મોજા ખુલીને
હવે કહે છે 24-25 તારીખના ચાલુ થશે જેલીફિશ. કેટલી તારીખના?
ભૂખ લાગી.
ભૂખ લાગી, નાસ્તો કરાવીશ ને?
હા, લાઈટ તા વાર આપણી ભરે છે.
હું ખાવા જાઉં દાબેલી.
ગોયું કરશે ને
દોરી તે.
આજે છે 21 તારીખ, 24-25 તારીખના કહે છે જેલીફિશ ચાલુ થશે.
આણે કરો આણે તકલીફ.
તો આ વીડિયો આપણો અહીંયા પૂરો થાય, મળશું આપણે બીજા વિડીયોમાં.